શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે.
આજે 18 માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસાર કરતાં ભગવાનનું અનુસંધાન રાખીએ. તમે આટલા જણ અહીં ભેગા થયા છો તો તમારામાંથી કોઈ પણ મને કહે કે આટલી બધી દોડધામ શાને માટે હોય છે? દરેક જણ સુખ માટે ખટપટ કરી રહેલો છે. સંસારમાં સુખ મળે એમ બધાને થાય છે અને તે માટે જે છે તે પ્રયત્ન કરી રહેલ છે. પણ આજ સુધીમાં સંસારમાં સુખ કોને મળેલું છે? જેને મળેલું હોય તે મને કહે. કોઈ કહે છે કે મારી પાસે સંપત્તિ છે પણ સંતાન નથી. કોઈ ગરીબ છે એટલે રડે છે. કોઈને કંઈ તો કોઈને કંઈ ફરિયાદ હોય જ છે અને કહે છે કે મારી એ ઈચ્છા પૂરી થશે એટલે હું સુખી થઈશ. પણ તે ઈચ્છા પૂરી થઈ તો બીજી તૈયાર જ હોય છે. એટલે જ આપણી વાસનાઓની કદી પણ તૃપ્તિ જ નથી. મૃગ ઝડપીને કોઈ કદી તૃપ્ત થયેલું છે કે?
સંસાર જ જ્યાં ખોટો હોય ત્યાં સુખ શોધવું શું કામનું? એનો અર્થ એવો નથી કે સંસારનો ત્યાગ કરવો, પણ તે સુખનો કઈ રીતે થાય એ જોતા જવું જોઈએ. હું તમને ખાતરીથી કહું છું કે સંસાર જો સુખનો કરવો હોય તો તેનો એક જ ઉપાય છે, તે તદ્દન સહેલો છે. તે એ કે સંસાર મારો નથી, રામનો છે. કહ્યું કે પત્યું. એ દેખાય છે સહેલું, પણ આચરણમાં ઉતારવાનું અત્યંત કઠિન છે. પરમાત્માની કૃપા થાય નહીં ત્યાં સુધી તે સધાતું નથી. એ માટે અનન્ય ભાવે રામને શરણે જઈએ કે જેથી તેમની કૃપા થાય. આપણી દેહબુદ્ધિની દિવાલથી એ કૃપાને અટકાવીએ નહીં. બધું ભૂલી જઈને ભગવાનને વિનવીએ. આપણા પર ભગવાનની કૃપા છે જ એમ કહીએ. તે કામ કરી જ રહી છે, પણ આપણી શંકાથી તેને ઢાંકી નહીં દઈએ. આપણે ભગવાનને કહીએ કે ભગવાન, હું સંપૂર્ણપણે તારો જ છું. મારો આ સંસાર એ તારો જ છે. તારી ભક્તિ કેમ કરવી તે હું જાણતો નથી. તું મને માર્ગ બતાવ. તું જે કરશે એમાં હું સાથ આપીશ. એમ ખરેખરા મનથી પ્રાર્થના કરીએ અને પછી તે જે પરિસ્થિતિમાં મૂકે એમાં એકદમ આનંદથી રહીએ. તમે આટઆટલું કષ્ટ વેઠીને મને મળવા આવો છો, પણ તમને ખાલી હાથે પાછા ફરતા જોઈને મને બહુ ખરાબ લાગે છે. મારી પાસે જે છે તે તમને વ્યવહારિક જગતમાં કશે પણ મળવાનું નથી. તે એટલે કે ભગવાનના નામનો પ્રેમ. જે સંતોએ કહ્યું છે તે જ હું કહું છું, તે સત્ય છે, તે મનપૂર્વક સમજો. રામ તમને ખરેખર સુખી કરશે. મારા તમને આશીર્વાદ છે કે તમને નામનો એટલે કે ભગવાનનો પ્રેમ ખાતરીથી લાગો. સુખેથી સંસાર કરો, પણ એ કરતાં ભગવાનનું અનુસંધાન રાખો. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.